એક ભાઈને કચરામાંથી મૂલ્યવાન હીરો મળી આવ્યો. એ હીરો વેચીને વૈભવ માણવાને બદલે જીવનભર બીજા હીરાની શોધમાં કચરો જ ફેદતો રહ્યો. જીવનમાં પણ આવું જ છે. જીવનનો આનંદ લેવો હોય ને તો જે નથી એની ચિંતા છોડો, જે છે એનો આનંદ માણો. સાવ સાચી વાત છે ને? એકવાર જરૂર સાંભળજો જીવનનું કડવું સત્ય કે લક્ષ્મણને પોતાના ભાઈ રામ માટે એટલો પ્રેમ અને માન હતું કે પત્નીને છોડીને ભાઈ સાથે ચૌદ વર્ષ વનવાસ કરવા નીકળી ગયા હતા. જ્યારે અત્યારના ભાઈ પોતાના સ્વાર્થ અને પત્નીની ખોટી વાતોમાં આવીને રામ જેવા ભાઈને ગુમાવી દેતા હોય છે. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન. આજે માણસો બીજાની વાતો એવી રીતે કરે છે જાણે પોતે તો દૂધના ધોયેલા હોય. બીજાની નિંદા કરતા પહેલાં માણસોને પોતાની જાતને પણ એકવાર જોવી લેવી જોઈએ. શું સાવ સાચી વાત છે ને? તક બધાને મળે છે અને સમય બધાનો આવે છે. કોઈ ચાલ ચલી જાય છે તો કોઈ સહન કરી જાય છે. સાચો ને? શંકાનો કોઈ ઈલાજ નથી, ચરિત્રનું કોઈ પ્રમાણ નથી, મૌનથી સારું કોઈ સાધન નથી અને શબ્દોથી તીખું કોઈ બાણ નથી. સાવ સાચી વાત છે ને? થોડીક ધીરજ રાખો સાહેબ, કેમ કે કુદરતનો નિયમ છે, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં વધારે રડે છે. સાચો ને?